ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમને લાગતું હશે આ શું કરે છે? આ છે ડાર્ક સર્કલ માટેનું રોલર. મને તો નથી, પણ ટાઈમપાસ કરવાની મજા આવે. આજે હું ફ્રી હતી એટલે ખજાનો ખોલીને બેઠી. આ છે મારી બુટ્ટીનું કલેક્શન. આમાંથી અડધી વસ્તુ ખોવાઈ ગઈ છે, એટલે આ તો સાઈડ પર છે. મારી નવરાત્રિ માટેની બુટ્ટી. હવે કોસ્મેટિકનો ખજાનો, જેમાં છે aloe vera gel, rose water, serum, roller, cream, gel, moisturizer, lotion, lip balm, sunscreen અને ડાર્ક સ્પોટની ક્રીમ. અરે, મારા નાના નાના નખ, નખ પરથી યાદ આવી, મારો નખનું પણ કલેક્શન છે. હવે આવી મારી નવરાત્રિની કોટી. બધું કામ પતાવીને હું નીકળી ગઈ મારી દીદી પાસે જવા. મારી બંને દીદી પડી છે મેકઅપમાં અને અમારા સુજુભાઈ રમે છે. સુજુભાઈને ચાલતા આવડી ગયું છે. પછી અમે પહોંચી ગયા પૂનમ દીદીના સલૂન પર. થોડો નાસ્તો કરીને સુજુભાઈને લઈને નીકળી ગયા. સુજુભાઈ તમારી એક બુટ્ટી ખોઈ નાખી. સુજુભાઈને ટાટા બાય બાય કહીને અમે લોકો જોઈએ છીએ ફેક અને રિયલ વસ્તુ. આ છે ફેક એન્ડ આ છે રિયલ. સેમ એવું ફાઉન્ડેશનમાં છે. તમે મેકઅપ આર્ટિસ્ટ હોવ તો આ ધ્યાન રાખજો. અમે પહોંચી ગયા અમારા સલૂન પર. અમારો બધો મેકઅપ પાથરી દીધો છે. પછી તો અમે મેકઅપ ક્લીન કરવા બેસી ગયા. સરસ મજાનો મેકઅપ ક્લીન કરી દીધો છે. આ છે અમારું નવું એકેડમી, રિનોવેશન થઈને તૈયાર થયું. કેવું લાગ્યું? ઘરે પહોંચીને મેં મારી ફેવરેટ ખાંડ સાથે રોટલી ખાધી. આજે તો બહુ ઊંઘ આવે છે, એટલે જલ્દી સૂઈ જવું છે. થાકી ગઈ. આજનો મારો વ્લોગ કેવો લાગ્યો, જરૂરથી કહેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.